તો જોઈ લો, જોઈ લો મિત્રો, સુરાપુરા ધામ ભોળાદનો સૌથી મોટો બીજા ચમત્કારના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જોઈ લો, લાઈવ જોઈ શકો છો મિત્રો, સૌથી મોટું અકસ્માત થયું છે, જેમાં લોકોના કટકે કટકા થઈ જાય એવું ભયંકર અકસ્માત થયું છે. એક હોન્ડા ટુ વ્હીલ છે અને બીજી રિક્ષા છે. તમે જોઈ શકો છો. તમે લોકો એમ કહેતા હશો કે આમાં ભોળાદને ને આને શું લેવા દેવા, તો એ તમને હું જણાવી દેવાનો છું. હાલો જણાવી દો મિત્રો. તો ઘટના શું છે આવો જાણી લઈએ મિત્રો. તો ઘટના કંઈક એવી છે કે રાજકોટથી ગોંડલ બાજુમાં છે, ગોંડલ હાઈવે ઉપર આ એક રિક્ષા જતી હતી, ફ્રૂટ ભરેલી રિક્ષા, છકડો રિક્ષા, એ પણ નીચે પડી છે. બાજુમાં જઈને પણ દ્રશ્યો બતાવશું. તમે લોકો એમ કહેતા હોય કે ભોળાદના ચમત્કાર શું છે ભાઈ, તો આ ભોળાદના ભડવીર, ભોળાદના સુરાપુરા ધામ ભોળાદનો એક મોટો ચમત્કાર બીજો પણ સામે આવી રહ્યો છે. જેમાં તમે જોઈ શકો છો કે ગરીબોના મસીહા અને ગરીબો માટે જેને લડ્યા છે એવા સુરાપુરા ધામ ભોળાદના બાદુ દાદા જે છે એનો મોટો ચમત્કાર થયો. જો ગાડી જોવો તમે, આ જોઈ લો રિક્ષા મિત્રો, કટકે કટકા થઈ જાય. રિક્ષામાં હતા ત્રણ લોકો, બે થી ત્રણ લોકો ઉપર બેઠા હતા, બે લોકો અને એક ડ્રાઈવર હતા. અને ડ્રાઈવર આ નીચે છે, એ પણ તમને હમણાં બતાવી દઉં. અને આ જે ટુ વ્હીલ છે હોન્ડા મિત્રો, એ પણ તમને બતાવું છું. હવે એમાં એવું હતું કે આ લોકો સૂત્રો દ્વારા એવા સમાચાર મળ્યા છે કે આ લોકો છે ને ભોળાદથી આવતા હતા અને દાદા રિક્ષાવાળા છે તો ફ્રૂટની લારી હતી, એટલે કે ફ્રૂટ એ જે ત્રોફા આવે નારિયેલના લીલા, એ વેચવા જતા હતા, બરાબર. હવે એવી રીતના બન્યું છે કે આ લોકો ભોળાદથી આવતા હતા અને ભોળાદ ભાલનું જે છે એનો ચમત્કાર જોઈ લ્યો મિત્રો, લોકોના કટકે કટકા થઈ જાય, આખી રિક્ષા એના ઉપર ઉથમી પડી ગઈ છે. અને રિક્ષામાં પણ એક દાદા જે છે, જો આ દાદા રહ્યા, જોઈ લ્યો, એના નોર્મલ લોહી નીકળ્યા છે, બહુ વાંધો નથી આવ્યો. અને જે ટુ વ્હીલ વાળા હતા એની દીકરીને ગંભીર રીતે સારું લાગ્યું છે, 108માં લઈ ગયા છે અને એના માતા પિતાને બહુ વાંધો કાંઈ નથી આવ્યો. આ ભોળાદના ચમત્કાર છે. ઘણા લોકો તો એવું પણ માનતા છે કે આ એક અફવા છે, અંધશ્રદ્ધા છે, જેને જેવું માનવું હોય માનવો. હું તો ભોળાદનો ચમત્કાર માનું છું મિત્રો. આગળ એક બીજા બેનનો પણ વિડીયો વાયરલ થયો પણ તમને બતાવું. એ બેને તો રૂબરૂ જોયા છે ભોળાદની અંદર. પેલા હું હું બોલું એ સાંભળી લેજો, પછી ભોળા દ્વારા મારો વિડીયો સાંભળો, પછી એક બેનનો સાંભળો. એક બેન હું બોલે છે ભાઈ, તમારે સાંભળી હોશ ઉડી જશે. આ રિક્ષા ભરેલી છે ને આ ગાડી જોઈ લ્યો મિત્રો, કોઈ લોકોને ખાસ લાગ્યું નથી, એક નાની દીકરી છે એને લાગ્યું છે. ભગવાન ભોળા દ્વારા દાદા એને પણ જલ્દી હાજી કરી દે. તો વિડીયોને શેર કરજો અને લાઈક કરીને ભોળા દ્વારા સુરાપુરા ધામ લખવાનું ભૂલતા નહીં. આ જ છે આપણા દાદા, કેમ કે ગરીબો માટે લડ્યા છે, પોતે ટિફિન લઈને કારખાનામાં કામ કરે છતાંય કોઈને દુખી નથી થવા દેતા. હજારો યાત્રિકો ત્યાં પ્રસાદી લે છે. આ ચમત્કાર છે. સાંભળો પેલા આખો વિડીયો. તો મિત્રો, તમે સુરાપુરા ધામ ભોળાદ તો નામ બહુ સાંભળ્યું છે ને વિડીયો જોયા હશે ને. અત્યારે એના ઘણા બધા કહેવાય છે અકસ્માત જે એક્સિડન્ટ થતું હોય ને તમારું, એ પણ રોકાઈ જાય છે. ઘણા ગાડીઓમાં તમે જોયું છે કે સુરાપુરા ધામ ભોળાદ ભાલ એવું લખેલું હોય છે અને આ ગાડીમાં સુરાપુરા ધામ ભોળાદ લખેલું હોય ને તો તમારી ગાડીનું એક્સિડન્ટ તો થઈ જાય. હાલો, એ તો થવાનું હોય નસીબમાં, તો એ તો થાય, બરાબર. પણ ખાસ વાત તો સાહેબ એ છે કે તમારે એક્સિડન્ટ થઈ ગયા પછી તમને જીવતે જીવ કાઢે એ સુરાપુરા વાળો, ભોળાદ વાળો, ભાલ વાળો દાદો. અને મિત્રો, આ વિડીયો ઘણા બધા વાયરલ થયા છે. તમે આ જે વિડીયો જોયો, હજી એક તમને બેનનો વિડીયો બતાવું છું. એ બેનનો હમણાં તમને બતાવું છું. એ બેન હારે મોટો ચમત્કાર થયો છે ભોળાદ ભાલમાં. તો ભાઈ, હું એમ કહું છું કે ભગવાન રૂબરૂ કોઈને મળવા આવતો નથી ભાઈ. મને તો એક વાત બહુ ગમી છે ભાઈ, હું કોઈ આ અફવા નથી ફેલાવતો, અંધશ્રદ્ધા નથી. મને એક વાત તો ભોળાદની બહુ ગમી છે અને એ વાત તમને હું કહેવા જઈ રહ્યો છું કે ભોળાદ વાળા દાદા ગરીબો માટે બહુ લડે છે, એને દિલથી કરોડો વંદન છે. મેં બે ત્રણ વિડીયોમાં કીધું છે ને, ભોળાદ વાળા દાદા મારા વિડીયો જોતા હશે, તો એ દાદા જોતા હોય તો અમારા ઘરે બેઠા હું દાદાના દર્શન કરું. ને હું તો એકવાર ભોળાદ જઈ આવ્યો છું. અને ખાસ વાત તો એ છે કે દાદા ટિફિન લઈને કાયમ કામે જાય યાર, નકર એ અત્યારે આવડો સમય છે ને એમાં લાખો માણસ છે, કરોડો રૂપિયા દેવા વાળા છે, અને સાહેબ એ કોઈ માણસ કઈ ટિફિન લઈને થોડો કારખાને કામે જાય. પણ આ સુરાપુરા ધામ વાળો ભોળાદ વાળો ભાલ વાળો દાદો, જેને હાજરા હજુર દાદાને વેણે વાત કરે છે, એ દાદા ઉપર કરોડો વંદન છે અમારા યાર. ગરીબોનું પેટ ઠારે છે અને સાચી સલાહ દે છે. બાપ સલાહ નહોતી દીકરાને એવી સલાહ દે, શિખામણ દે કે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. એટલે એને મારે વંદન કરવા પડે છે. ને તમે આ જે વિડીયો જોયો એક્સિડન્ટનો, એ એક્સિડન્ટમાંથી બચી ગયા માણસો, તો એ પણ દાદાની ચમત્કાર છે, દાદાની દયા છે સાહેબ. ત્યાં લોકોને મેં પૂછ્યું હતું કે ભાઈ આ ખરેખર આવું છે? તો કે હા, એક બે વ્યક્તિએ કીધું આવું હતું. તો મેં કીધું બહુ નસીબદાર છે આ તો એમ. તો હવે આ બે દાયરે ચમત્કાર થયો છે એ સાંભળો, વિડીયોને શેર કરજો ને લાઈક કરજો દાદા માટે, કારણ કે મારો વિડીયો દાદા જોતા છે. દાદા નહીં જોવે તો દાદાના કોઈક આજુબાજુ વાળા જોતા હશે, દાદા જોશે એમાંથી. કારણ કે આ માતાજીની કૃપાથી મારા વિડીયો બધા આમ જોવાતા હોય દૂર દૂર સુધી, દેશ અને વિદેશમાં. તો દાદાને મેં તો પગે લાગી લીધું છે. હવે આ બેનનો વિડીયો સાંભળો, શેર જરૂરથી કરજો, લાઈક કરી અને જય સુરાપુરા ધામ ભોળાદ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
ભોળાદ જવા માટે નીકળી, 5એક કિલોમીટર આગળ ગઈ, 5-6 કિલોમીટર જેવું, એટલે એક ડાયવર્ઝન જેવો રોડ આવ્યો, એકદમ કાચો રોડ. એટલે આગળ પાછળ કોઈ હતું નહીં, એટલે મને થોડો ડર લાગ્યો કે હું એકલી છું, હવે આગળ કદાચ હું અટવાઈશ તો કોને પૂછીશ, કોને કહીશ. એટલી જ વારમાં ત્યાં એક ભરવાડના ભાઈ આવ્યા અને એમણે મને એવું કહ્યું કે ભોળાદ જવું છે? મેં કીધું હા દાદા, ભોળાદ જવું છે. તો કે અહીંયાથી તમે આગળ જતા રહો અને એકલા છો? મેં કીધું હા. તો કે ચિંતા કરવા જેવું કાંઈ નથી, આ રસ્તા ઉપર સુરાપુરા દાદા બધાની રક્ષા કરે છે. ત્યારે મેં માની લીધું કે આજથી 900 950 વર્ષ પહેલા ગંગાબા અને વિક્રમસિંહના દીકરાએ જેમ ચારણની દીકરીની રક્ષા કરવા માટે પોતાના માથા આપી દીધા હતા, એ હાજરા હાજર છે ને આજે પણ રક્ષા કરે છે.